12મી તારીખ અમદાવાદ, ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર ગુજરાતના ઇતિહાસનો એક કાળો દિવસ બનીને આવશે, કેમ કે એ દિવસે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું મેઘાણીનગરમાં અને એ અતુલ્યમ હોસ્ટેલની ઉપર એ પ્લેન ક્રેશ થયું, જ્યાં ઇન્ટર્ન ડૉક્ટર્સ અને ડૉક્ટરો રહેતા હતા એ જગ્યા પર આ પ્લેન ક્રેશ થયું અને એના અંદર 242 લોકો જે સવાર હતા એમાંથી 241 લોકો એવા છે કે જેમનું મૃત્યુ થયું. આ દુર્ઘટના એ કલ્પાંત અને કરુણા સિવાય બીજું કશું જ છોડીને નથી ગઈ અને આ દુર્ઘટનાની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એમનું પણ અવસાન થયું, એમનું પણ નિધન થયું. બહુ જ કરુણામય દ્રશ્યો અત્યારે સર્જાયા છે. ગાંધીનગરમાં પણ એમના નિવાસસ્થાને એમના પત્ની કલ્પાંત કરી રહ્યા છે. એમના દીકરા ઋષભ એ લંડનથી અમદાવાદ પહોંચ્યા છે અને રાજકોટ માટે તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. રાજકોટમાં જે એમનું ઘર છે ત્યાં બહાર પોલીસ અને બાકીના સ્ટાફ દ્વારા નિરીક્ષણ પણ કરી દેવામાં આવ્યું છે. એમનો જે પાર્થિવ દેહ છે એને અંતિમ સંસ્કાર માટે રાજકોટ રખાશે, અંતિમ દર્શન માટે રખાશે એવી પણ વાત પ્રાથમિક માહિતી સામે આવી છે. આજે અથવા આવતીકાલે ડીએનએની કામગીરી પૂરી થશે એટલે એમનો પાર્થિવ દેહ છે એ રાજકોટ લઈ જવામાં આવશે. આ પ્રાથમિક માહિતી અત્યારે મળી રહી છે. અને એમની પ્રકાશ સોસાયટી જે છે, નિર્મલા કોન્વેન્ટ રોડ પર પ્રકાશ સોસાયટી, ત્યાં જ એમના નિવાસસ્થાને જ એમનો પાર્થિવ દેહ અંતિમ દર્શન માટે રખાશે. આ સિવાય રાજકોટનું ચેમ્બર ઓફ કોમર્સ છે એને પણ બંધ રાખવામાં આવ્યું છે. આજે બપોર સુધી એ બંધ રહેશે. શાળાઓમાં પણ આજના દિવસે રજા રાખવામાં આવી છે. રાજકોટ આખું શોકમગ્ન બન્યું છે. ગાંધીનગરમાં પણ હાલત એ જ પ્રકારની છે. તમામ રાજકીય એમના સાથીદારો છે એ પહોંચી રહ્યા છે. હકુભા જાડેજા પહોંચ્યા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પહોંચ્યા એમના ઘરે અને સાંત્વના તમામ લોકો અંજલિબેન અને એમના દીકરાને પાઠવી રહ્યા છે. એક પછી એક લોકો આવી રહ્યા છે અને એમને મળી રહ્યા છે. રાજકોટને સ્વયંભૂ બંધ રાખવામાં 108 સંસ્થાઓએ ટેકો આપ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સે ગઈકાલે જાહેરાત કરી હતી કે આજે બંધ રાખવામાં આવશે, એટલે રાજકોટના તમામ વેપાર ઉદ્યોગ આજે બપોર સુધી બંધ રહેશે. એન્જિનિયરિંગ એસોસિએશન છે એણે પણ આ બંધને ટેકો આપ્યો છે. શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એણે પણ ટેકો આપ્યો છે. આ સિવાયના ઘણા બધા ઔદ્યોગિક ઝોન રાજકોટની અંદર ચાલી રહ્યા છે, એ બધા જ આજે બંધ રાખવામાં આવશે, બપોર સુધી બંધ રાખવામાં આવશે. આ સિવાય રાજકોટમાં ધર્મેન્દ્ર રોડ છે, લાખાજીરાજ રોડ છે, ઘીકાંટા રોડ છે, સોની બજાર છે, આ તમામ જે બજારો છે એ પણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટના વેપાર ઉદ્યોગ અને શાળાઓ છે, ખાનગી શાળાઓ એ બપોર સુધી બંધ રાખવાનો નિર્ણય. આ સિવાય શંકરસિંહ વાઘેલા જ્યાં પહોંચ્યા એ ગાંધીનગર પહોંચ્યા હતા અંજલિબેન અને ઋષભને મળવા માટે. બહાર આવ્યા ત્યારે એમણે માધ્યમોને પ્રતિક્રિયા આપી અને કહ્યું કે હજી માનવામાં નથી આવતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી. એની સાથે એમણે એવું પણ કહ્યું કે આ માનવીય ભૂલ હોઈ શકે છે, એનું ઇન્સ્પેક્શન છે, વિમાનનું ખાસ ઇન્સ્પેક્શન થવું જોઈએ એવું પણ એ કહી રહ્યા છે. એટલે બધા જ નેતાઓ એમને ત્યાં પહોંચી રહ્યા છે. ગાંધીનગર એમના નિવાસસ્થાનેથી થોડો થોડો સામાન પણ રાજકોટ મોકલવાની તૈયારીઓ થઈ ગઈ છે. આ સિવાય પરસોત્તમ રૂપાલા છે એ પણ ગાંધીનગર એમના નિવાસસ્થાને પહોંચ્યા. એમના સ્નેહીજનો, એમના સગાઓ છે એ પણ પહોંચ્યા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ ત્યાં પહોંચ્યા અને એમણે પણ એવું કહ્યું કે આ ન માત્ર ભારતીય જનતા પાર્ટી માટે પણ આખા રાજ્ય માટે આ બહુ જ મોટી ખોટ છે. જેટલા પણ નાગરિકો ગયા છે, જેટલા પણ લોકો એના અંદર સવાર હતા અને એમનું મૃત્યુ થયું, એ સિવાયના જે બાકીના ઇન્ટર્ન ડૉક્ટરો, ત્યાં કામ કરતા લોકો અને એમાંથી પણ કેટલા બધા લોકોના જીવ ગયા છે, એ તમામ રાજ્ય માટે મોટી ખોટ છે. અને એટલે જ કહેવાય છે કે મૃત્યુ એ નિશ્ચિત છે, પણ આવી રીતે હોય તો ચોક્કસથી એ પરિવારજનો ઈશ્વરની સામે ફરિયાદ કરે એ સ્વાભાવિક છે. સાંભળીએ શંકરસિંહ વાઘેલા શું કહી રહ્યા છે અને જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યો.
जायजा लिया जाए और इनके ऊपर स्ट्रांगली जो नियमन लगने चाहिए वो लगने चाहिए। और मैंने ये भी कहा कि टेक ऑफ और लैंडिंग के समय जहां पॉपुलेशन हो, थिक पॉपुलेशन, लोग रहते हो, वहां डायरेक्शन बदल दिया जाए। अभी भी जैसे मेघानी नगर साइड में टेक ऑफ लैंडिंग न हो, उधर ईस्ट की साइड में हो, नया रनवे बनाया जाए और आने वाले दिनों में नए जितने भी एयरपोर्ट बने उसके दाहिने बाएं कम से कम 5-10 किलोमीटर में रेसिडेंशियल एरिया का अलाउ न किया जाए। और जिस हिसाब से ये हुआ बियॉन्ड इमेजिनेशन, इसमें विजय रूपाणी थे, जैसे वहाँ गए वहाँ वार्ड में तो एक आदमी बच गया, उसको भी मैं मिला तो भरोसा नहीं होता। डेस्टिनी क्या होती है, कुदरत क्या होती है, वो वहाँ दिखने मिलेगा। मिनिमम 300 किलोमीटर की स्पीड से गिरने वाला जहाज फर्ज कीजिए 100 किलोमीटर भी होगा और जिस हिसाब से वो गिरा, हाथ पैर भी नहीं टूटा और सिर्फ थोड़ा सा यहाँ लगा है, खुद को भी चमत्कार लगता है, हमको भी चमत्कार लगता है। तो विजय भाई का जो हमने सुना बहुत दुख हुआ। हमारी बहन जो है विजय भाई की जो शादी हुई तब से मैं इनका साक्षी रहा और उस समय भी जो एबीवीपी में विजय भाई यहाँ विस्तारक थे, हमारा मिलना होता था। इसके बाद भी जब मुख्यमंत्री बने तब भी हम मिले। ऐसे सालस अच्छे अच्छे कार्यकर्ता, अच्छे लीडर और वेरी पॉपुलर, इनका लॉस परिवार को तो बियॉन्ड इमेजिनेशन, इनको इनका पुत्र मिला, बच्ची मिली, वो सब मिले, बहुत दुख होता है। बाप के हिसाब से बेटा जल्दी चला जाए तो क्या महसूस होता है, ऐसा हमको महसूस होता है। तो ये सब की आत्मा जितने भी ऊपर चले गए हमारे बीच में से, विदाउट एनी रीजन इनके आत्मा को मोक्ष मिले, परिवार सबको हिम्मत मिले और जो भी इनको मदद करने वाली गवर्नमेंट हो, जो भी इंस्टीट्यूट हो, अच्छी ढंग से इनको संभाले जाए। ऐसे शब्दों के साथ मैं सबको श्रद्धांजलि देता हूँ और बहन को, अंजलि बहन को मिलने आया था, मिला और काफ़ी दुख हुआ, महसूस हुआ। धन्यवाद, thank you. मानता था, बाद में सुना कि इनको ले गए हॉस्पिटल, तभी थोड़ा भरोसा था कि शायद बचने की संभावना होगी, लेकिन जब आखिरी मालूम पड़ा कि वो नहीं रहे, तब हमने श्रद्धांजलि दी परिवार को। अभी मैं अंजलि बहन को मिला, पुत्र मिला, बच्ची मिली। बहुत दुख होता है, पिता जब अपने पुत्र को नहीं देखते हैं तो इनकी मृत्यु शैया तो क्या क्या महसूस होता होगा, ऐसा ही महसूस हमको होता है। बचपन से इनसे एबीवीपी में विस्तारक थे विजय भाई, तो अंजलि बहन के यहाँ वो खाना चाहते थे, वो भी वर्कर थी। दोनों की शादी में भी हम शरीक रहे, हमने भी कहा कि शादी कर लीजिए, कोई नहीं करोगे नहीं। और आज तक जो मुख्यमंत्री रहे तब भी मैं विपक्ष में था, तो काफी अच्छा सालस पर्सनालिटी जिसे कहे, कोई कड़वा नहीं, ऐसे ऐसे विजय भी हमारे बीच नहीं रहे। तो इनके आत्मा को मोक्ष मिले, परिवार को जो हिम्मत देना है हम मिले सबको, लेकिन जो लॉस होता है वो तो अनरिपेयरेबल होता है, कैसे वापस आएगा।